આગામી સમયમાં આવી ઘટના ન બને તેને લઈ ચર્ચા હાથ ધરાઈ અંબાજી ગામના આદિવાસી વિસ્તારના નેતાઓને પાડલિયા બોલાવાશે તો ગઈકાલે રાત્રે દસ વાગે આવ્યો છું બાર લીધે પણ જે દિવસે ઘટના તેરમી તારીખ ના દિવસે થઈ હતી આ જે ઘટના થઈ એટલે જ અંદર મને સમાચાર મળ્યા હતા અને સમાચાર મળ્યા પછી તરત જ વન વિભાગને મેં સૂચના આપી હતી કે ભાઈ તમે દમણ હટાવવા જતા એ ના જતા એટલા માટે નહીં જતા કે લોકો વર્ષોથી રહે છે શું છે શું નથી પણ અચાનક આપી એમને નોટિસ આલ્યા વગેરે દબાણ હટાડવા માટે જઈ શકતા નથી પણ કોઈક ના કહેવા માટે કહેવાથી અધિકારીઓ દબાણ હટાવવા માટે ગયા હતા કુવા વિધવા બાઈ હતી નાના બાળકો હતા આ વિસ્તારના મેં ટીવી અને મીડિયા મારફતે મેં પણ જોયું છે અને તમે પણ જોયું હશે કે આદિવાસીઓ સંયમ રીતે શાંતિસર બેઠેલા હતા એમને ઉશ્કેણી કરવામાં આવી હતી અને ઉશ્કેરણી કર્યા પછી પોલીસ અને વન વિભાગે લાઠીચાર્જ કર્યો છે તમે જોયું છે મેં પણ જોયું છે આખા ગુજરાતે જોયું છે હવે સરકાર ચુપાઈ શકે એમ નથી આટલો બધો આદિવાસીઓ પર અત્યાચાર કર્યો હશે હવે શું આદિવાસી પણ બાકી રાખશે ખરા પણ આદિવાસી નિયમ થી ચાલશે આદિવાસી સંયમ રાખવાળો વ્યક્તિ છે આદિવાસી હથિયાર ઉપર પેલો હાથ નથી મુકતો પણ છેલ્લે જીવ જાતતો હોય ને એ વખતે હોમા ફરતા હોય પણ એ ન જવું હથિયાર ઉપર આજે હાથ નથી મુક્યો એ દિવસે હાથ નતો મૂક્યો સિરપ ને સિરપ પથ્થર મારો થયો છે એસપી કહેતા અહીંયા કયો ખબર છે આદિવાસી ને હથિયાર તીરકામઠું કેવું હશે કુહાડી કેવી હશે ધારિયું કેવું એમને ખબર નથી પણ સરકારના અત્યારે જ ઉછેરવામાં આવે છે ગોંડા બાવળાના કોટા ઠટ્યા છે પથ્થરો લાગ્યા છે બીજું કોઈ લાગ્યું નથી અને એના ઉપરથી કહું છું કે કોઈ સમાચાર લીધા વહીવટી તંત્ર સરકારી પ્રતિનિધિ અહીંયા આવ્યા આજ તારીખ સુધી એક પણ સરકારી પ્રતિનિધિ લોકો ના સમાચાર લેવા માટે આવ્યા નથી બિલકુલ હું અત્યારે આવ્યો છું પણ જે દિવસે થયું ને એના પછી અડધા જ અંદર મીડિયાના મિત્રો મારફતે મારફતે બાઇટો સોશિયલ મીડિયા મારફતે આખા ગુજરાતની અંદર ઉજાગર થયું છે હું જપીને નતો બેઠો મેં સંયમ વહીવટી તંત્ર ને સરકારને

અને પોલીસ ને ઇસ્ટાબે લઈને તરત જ ગજવા માં ગાલી દીધું તું એ ફાયરિંગ નતું તો શું હતું મારી એમને કેવા માંગુ છું કે તમે આદિવાસીઓ પર તે શું કરવા માંગો છો ખુલીને બહાર આવો ને જે દિવસે આદિવાસીઓ જે આ તો ઠીક છે એક ગામ કે બે ગામ બહાર આયા છે અંબાજી થી ઉમરગામ હોય ને સમગ્ર જય જુહારના નારા સાથે આદિવાસી બહાર આવશે ને એ વિકાસ આ વિસ્તારની અંદર આદિવાસીઓનો પગ મેલવા માટે જગ્યા નહીં હોય ને એટલા આદિવાસીઓ ઉતરશે ને જે થશે ફરીથી કહું છું જે આ વિસ્તારની અંદર આદિવાસીઓને નુકસાન થશે એ નુકસાન સરકાર પોતે ભોગવવાની તૈયારી રાખે એમને ઉશ્કેણી કરીને કરાયું છે એટલા માટે કહું છું કે જાતે જ ભોગવવાની તૈયારી રાખે આદિવાસી હજુ પણ ઉશ્કેરણા નથી પણ હવે ઉશ્કેરવાની તૈયારી છે કોઈ બાકી રાખશે નહીં એના કરતાં સમજી સોચીને જે લોકો એમની હક હક અને અધિકાર હતો જમીન હતી આપવી પડે આખા વિસ્તારની અંદર કેમ નથી આવતા એમના બાપની જમીન થોડી છે સરકારી છે લોક સહીના ડબે મોગી રહે છે વિરોધ કરીને નથી મોગતા નિયમમાં રહીને મોગે છે તો હાલવાનો એમનો અધિકાર છે ને મહિલા એમ કીધું છે જે વિધવા ભાઈ હતી મકાન બાંધી આપવાની ખાતરી આપવામાં આવી છે શા માટે કેને ખાતરી આપી

કે અત્યારે હાચું ખોટું એ લોકોને ખબર છે મને ખબર નથી હું નથી કેતો એ સાચું છે એમ એમના લોકોને લાગ્યું છે ઠીક છે એ કર્મચારી છે હું પણ માનું છું નહીં લાગવું જોઈએ પણ મારા આદિવાસીઓને લાગ્યું છે એ આ સરકાર ક્યારે ઉજાગર કરવાનું આ સરકાર ક્યારે એમના હવે ફરિયાદ દાખલ કરવાની છે ફરિયાદ જ્યાં સુધી દાખલ નહીં કરે ત્યાં સુધી એક પણ આરોપીને હેરાન કરવા માટે નહીં આવવું જોઈએ પોલીસની ગાડીઓ નહીં આવવી જોઈએ વન વિભાગની ગાડી નહીં આવવી જોઈએ સૌથી પહેલાં હું સરકારને વહીવટી તંત્ર પાસે અપેક્ષા એ આશા એ રાખીને બેઠો છું કે આદિવાસીઓને જેટલું લાગ્યું છે ને એરેડ કરતા પહેલાં એમની ફરિયાદ દાખલ કરે એ લોકોની દવા કરાવે અને પછી આગળની કાર્યવાહી કરે તો હું સાથે રહીશ ઉમર ગામના નેતાઓને પણ આ કરવાની વાત કરી કહી રહ્યો છું ને આ જગ્યા ઉપર ઊભો રહીને કહી રહ્યો છું ને કે આ ક્યારે કહેવામાં આવે વેત ઉપર હવા વેત થઈ જાય ને એ વખતે માણસ કઈ શકે છે કે ભાઈ હવે હું થોડો નોનો પડ્યો છું તમે પણ મને સહકાર આપવા માટે આવો એવું કહી રહ્યો છું હું જાહેર કરવાનું બાકી રહ્યો છું હું બોલાવા બોલાવવા માટે તૈયાર છું હું ક્યારે બોલાવું છું એ પણ કહીશ એટલા માટે કહું છું આટલા હાદે એ લોકોને જવાની શું જરૂર હતી એટલા માટે કહી દો